તરફ ગુજરાતમાં રહેલા પાકિસ્તાનીઓ પર સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં લોંગ ટર્મ વિઝા પર ચારસો ને આડત્રીસ જેટલા પાકિસ્તાની નાગરિકો ગુજરાતમાં રહે છે. જી હા, અને તેમાં પણ અમદાવાદમાં સૌથી વધારે સિત્યોતેર પાકિસ્તાની નાગરિકો રહે છે. સુરતમાં પણ ચુમ્માલીસ, જ્યારે કચ્છમાં પચાસ પાકિસ્તાની નાગરિકો હાજર છે. ગુજરાતમાં શોર્ટ ટર્મ વિઝા પર રહે છે સાત પાકિસ્તાની નાગરિક. શોર્ટ ટર્મના વિઝા પર સાતમાંથી પાંચ નાગરિકો પાકિસ્તાની જે અમદાવાદમાં સ્થાયી થયેલા છે. અમદાવાદમાં એક પાકિસ્તાની નાગરિક ભરૂચમાં અને એક વડોદરામાં સ્થાયી થયેલો છે. પાકિસ્તાની નાગરિકોને પરત મોકલવાની પ્રક્રિયા તેજ કરવામાં આવી છે. ગૃહ વિભાગે પાકિસ્તાની નાગરિકોની યાદી તૈયાર કરી દીધી છે. તો આ વિશે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા હિતલ ગાંધીનગરથી જોડાઈ ગયા છે. સીધા એમની પાસે જઈશું. હિતલ, પૂરા દેશમાંથી જેટલા પણ પાકિસ્તાની નાગરિકો છે તેમને પરત મોકલવા માટેના આદેશ કરી દેવામાં આવ્યા છે અને આ પ્રક્રિયા પર પૂરી નજર પણ રાખવામાં આવી રહી છે. ગુજરાતમાં ગુજરાત સરકાર કઈ રીતે આ પૂરી કામગીરી કરી રહી છે?
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે ભારત સરકારના આદેશ બાદ આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તમામ રાજ્યોના મુખ્યમંત્રી સાથે વાતચીત કરી હતી. એ અંતર્ગત ગુજરાતના મુખ્યમંત્રી સાથે પણ વાતચીત કરી હતી, ગૃહ વિભાગ સાથે વાતચીત થઈ છે અને ગૃહ વિભાગે પણ લોંગ ટર્મ જે વિઝા પર આવ્યા છે એ ચારસો ને આડત્રીસ જેટલા પાકિસ્તાની નાગરિકો ગુજરાતમાં હોવાની વિગતો મળી છે. એમાં જે વિગતો છે એ તમામને આઈડેન્ટિફાઈડ કરી લેવામાં આવ્યા છે. સૌથી વધુ સિત્યોતેર પાકિસ્તાની નાગરિકો અમદાવાદમાં છે, જ્યારે ચુમ્માલીસ નાગરિકો સુરતમાં છે અને પચાસથી વધુ નાગરિકો કચ્છમાં છે. આ જોવા જઈએ અને શોર્ટ ટર્મ જે વિઝાવાળા છે કુલ સાત નાગરિકો અત્યારે આવ્યા છે. એમાંથી એક નાગરિક જે ભરૂચમાં શાહિદા બીબી છે તેને અટારા બોર્ડર ઉપરથી પાકિસ્તાનમાં રવાના કરી પણ દેવામાં આવી છે. એટલે ગુજરાતમાં જે પાકિસ્તાનીઓ છે તેને રવાના કરવાની શરૂઆત થઈ ગઈ છે. ભરૂચમાં રહેતા પાકિસ્તાની નાગરિક શાહિદા બીબીને અત્યારે અટારા બોર્ડર પરથી રવાના કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત જોવા જઈએ તો જે સમગ્ર ઘટનાક્રમ સર્જાયો છે અને ઘટનાક્રમ બાદ રાજ્ય સરકારે પણ સમગ્ર પાકિસ્તાનીઓની વિગત મેળવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને વિગતો લઈને તેમને તાત્કાલિક અસરથી ગુજરાતમાંથી પાકિસ્તાન તરફ મોકલવાની જે પ્રક્રિયા છે એ ઝડપી કરી દેવામાં આવી છે. ગૃહ વિભાગ તમામ વિગતો મેળવી લીધી છે. અત્યારે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આજે સાંજે ગૃહ વિભાગની ઉચ્ચ સ્તરીય કહી શકાય કેન્દ્ર સરકારના ગૃહ વિભાગ સાથે એક વિડીયો કોન્ફરન્સ પણ કરવામાં આવશે, જેમાં સત્તર પ્રકારના જે ક્યાંક ને ક્યાંક જે વિઝા છે એ તમામ રદ કરવાની વાત છે. એમાં પણ ક્યાંક ને ક્યાંક થોડીક હજુ ગેરસમ થઈ રહી હોવાની જાણકારી મળી રહી છે કે લોંગ ટર્મ અને શોર્ટ ટર્મ વિઝા છે, એ સિવાય મેડિકલ વિઝા છે, અન્ય જે સત્તર પ્રકારના જે વિઝા છે એમાં કેવી રીતની કાર્યવાહી કઈ એ તમામનું સ્પષ્ટીકરણ સાંજે છ વાગ્યાની મહત્વપૂર્ણ વિડીયો કોન્ફરન્સ કેન્દ્ર કેન્દ્રીય ગૃહ મંત્રાલય સાથે થશે ત્યારે સ્પષ્ટતા થશે એ પ્રકારની જાણકારી છે. પણ અડતાલીસ કલાકમાં તમામ પાકિસ્તાનીઓને ગુજરાત છોડવા માટેનો આદેશ કરી દેવામાં આવ્યો છે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.